રેશન કાર્ડની કામગીરી હોય કે કેવાયસીની કામગીરી હોય, ક્યાંક ને ક્યાંક લાલિયાવાડી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અરજદારો સવારના નવ વાગ્યાના બપોરના બે વાગ્યા સુધી ઉઘાડા તડકે ઊભા રહે છે. નથી પીવાના પાણીની વ્યવસ્થા, નથી કોઈ ઉપર છત્ર છાયા, છતાં પણ આવા અઘરા તાપમાનમાં પોતાની કામગીરી માટે ઊભા રહેતા હોય છે અને પરિણામે બે વાગ્યા સુધી કામ ન થાય તો અરજદાર ધક્કો ખાય અને પાછો જતો રહે છે. અન્નપૂર્ણા યોજના જે સરકારે બહાર પાડી છે, જેની અંદર ગરીબી રેખા નીચે જીવતા પરિવારને મફતમાં અનાજ આપવાની યોજના છે, તેની માટે અરજદારો મોટા પ્રમાણમાં આવતા હોય છે. ફોર્મ ભરી અને અહીંયા સબમિટ કરવાનું હોય છે, બાદમાં તેને કામગીરી આગળ વધતી હોય છે. પરંતુ આ જે અન્નપૂર્ણા યોજના ફોર્મ ભરવાની કામગીરી છે, માત્ર ને માત્ર બુધવારે જ આવતી હોય છે અને મહિનામાં ચાર જ વાર લેવાતી હોય છે, જેના કારણે અરજદારોને મોટા પ્રમાણમાં હાલાકી પડી રહી છે. તંત્ર જાગે અને રોજિંદા આ ફોર્મ લે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે. મહિલા હોય કે પુરુષ હોય કે સિનિયર સિટીઝન હોય, તમામે તમામ વ્યક્તિઓ તડકામાં ઉઘાડા તડકે ઊભા રહી અને લાઇનમાં ઊભા રહેતા હોય છે. લાંબી લાંબી ક્યારેક તો લાઈનો પણ લાગે છે. ત્યારે આ સમસ્યાનો કાયમી માટે સમાધાન થાય તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.
કિશોર એક સિક્કા માટે રેશન કાર્ડનું રાશન નથી મળતું, એટલે વાટ જોઈને બેઠો છું. બે વર્ષ આ બે ફેરી ફોર્મ ભર્યા, હજી કાર્યવાહી કાંઈ બરાબર થતી નથી.
કેટલા વાગ્યાના અહીંયા આવ્યા છો?
નવ વાગ્યાના આવીને બેઠા.
અહમદભાઈ મેઘાભાઈ કલસરિયા, ગામ ભાદરોડ. આ બીજા મહિનામાંથી મને કીધું હતું તમે બુધવારે બુધવારે આવજો. અત્યારે આ આઠમો મહિનો આવી ગયો છે અને અત્યારે અમને તડકે ઊભા રાખ્યા છે અને એટલા બધા હેરાનગતિ થાય છે. અત્યારે એક વર્ષનો છોકરી છે મારે, છોકરાની છોકરી, અને ચાર વર્ષનો છોકરો છે, એનું કેવાયસી નથી થતું. બીજે યાદ બધા એમ કે તમને લઈ લે, અહીંયા લેતા નથી ને અમારે દોડા દોડે અત્યારે એમ કહે છે તમે નામ કમી કરાવો. તો હવે પાસે તમારે નામ કમી કરવા માટે દોડવાનું. એક તો અમે મજૂર માણા, પછી રજાઓ પડીને અહીંયા આવવાનું. અહીંયા પહેલાં ઊભા રાખતા હતા, હવે અત્યારે અમને તડકે ઊભા રાખે છે. તો આ કઈ રીતનો ન્યાય છે આ કોર્ટનો?